મોકડ્રીલ યોજવામાં આવી અને નર્મદા જિલ્લાના વડા મથક રાજપીપલા પાસે ગુજરાત ગેસ કંપનીના સીએનજી પંપ સ્ટેશન પર મોકડ્રીલ યોજવામાં આવી આ મોકડ્રીલ દરમિયાન એલ એલએનજીમાં ટેન્કરની પાઇપમાંથી ગેસ લીકેજની આગ લાગતા કંપનીના કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી કંપનીના ઇમરજન્સી સંસાધનો નગરપાલિકા ફાયરબ્રિગેડ ડિઝાસ્ટર વિભાગ સિવિલ હોસ્પિટલ અને પોલીસ વિભાગના સંયુક્ત રેપિડિંગ પ્રયાસોથી પાંત્રીસ મિનિટના જહેમતના અંતે ગેસ લીકેજ અને આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો અને આ મોક મોકડ્રીલમાં સંબંધિત ડિઝાસ્ટર શાખાને ઘટનાની જાણ કરતા તંત્રના વિવિધ વિભાગોને ઇમરજન્સી કોલ આપતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અહીં તમામ વિભાગની કાર્યક્ષમતાની ચકાસણી કરવામાં આવી હતી ઇમરજન્સીની સ્થિતિમાં ઓછા સમયમાં જાનમાલના નુકસાનને નિવારવા માટે ગેસ લીકેજને અટકાવવાના પ્રયાસો અંગે પ્રેક્ટિકલ

એક લેવલ થ્રી મોકડ્રીલ ઓફ સાઇડ મોકડ્રીલનું આયોજન કરેલું એ મોકડ્રીલની અંદર ખાસ એટલા માટે કે પિરિયોડિકલી એટલે વાર્ષિક કે એમ ચોક્કસ અંતરાયે આપણે એને અમારી જે તૈયારી છે પ્રિપેર્ડનેસ કે કોઈ આવી આકસ્મિક પરિસ્થિતિ આવે તો એને કઈ રીતે એને હેન્ડલ કરી શકાય જેથી કરીને જાનવરનું નુકસાન અટકાવી શકાય અને જે ગેસ છે જે પર્યાવરણને એક રીતે ફાયદો કરે છે પણ એ ગેસને કઈ રીતે આપણે સારી રીતે સુરક્ષિત રીતે અને કન્ટિન્યુઅસ સપ્લાય આપણે આપી શકીએ એના માટેનું એક આમ ડ્રીલ હતું અને એમાં તમામ વિભાગો ફેક્ટરી ઇન્સ્પેક્ટર કલેક્ટરશ્રી મામલતદાર જિલ્લા પુરવઠા પોલીસ વિભાગ તેમજ અન્ય તમામ વિભાગો તરફથી અમને ખૂબ સપોર્ટ મળ્યો છે જેથી કરીને અમે આ મોક ડ્રીલને સક્સેસફુલી અમે કમ્પ્લીટ કરી આજરોજ આ વાવડી મુકામે એલએનજી સીએનજી સ્ટેશન પર જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કક્ષાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટના અંડરમાં એમાં મારો રોલ એક ઓબ્ઝર્વર તરીકેનો હતો અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન અમે જે ઘટનાક્રમ ઓબ્ઝર્વ કર્યો એના પ્રમાણે એ એશ્યોરન્સ મળે છે કે આ જે લોકેશન પર હેઝાર્ડસ મટીરિયલ હેન્ડલ કરીએ છીએ પણ એના માટે પૂરેપૂરી સંપૂર્ણ તૈયારી છે ગુજરાત ગેસની સંપૂર્ણ ટીમ સારામાં સારી રીતે ટ્રેન્ડ થયેલી છે કોઈ પણ ડિઝાસ્ટર મેનેજ કરવા માટે તદુપરાંત જિલ્લા લેવલથી જેટલા ડિપાર્ટમેન્ટ આમાં ઇન્વોલ્વ છે એ બધાનો જ ખૂબ સારામાં સારો રિસ્પોન્સ ટાઈમ રહ્યો અને ખૂબ સફળતાપૂર્વક આ મોકડ્રીલ પરિપૂર્ણ કરી છે અને જે રીતનું અંતરિયાળ લોકેશન છે એ જોતા આ જે રિસ્પોન્સ ટાઈમ છે તે ખરેખર ખૂબ સારો છે અને ફરીથી આપણને એશ્યોરન્સ આપે છે કે જે કંઈ એક્ટિવિટી અહીંયા થઈ રહી છે તે સમાજ માટે કે એના માટે કોઈ પણ રીતનું કોઈ નુકસાન કરી શકે એવું નથી અને સંપૂર્ણપણે આપણા કંટ્રોલમાં છે